ગોંડલ, આ નામ સાંભળતા જ ક્યારેક ક્યારેક નજર સામે લોહિયાળ ચિત્રો આવવા લાગે. રાજનીતિ માટે એવા ખેલ ખેલાઈ ગયા કે ગોંડલ એક સમયે રક્તરંજિત બની ગયું. ત્યારે આ વાત છે ઓગણીસો એંસીની. ત્યારે એક પીએસઆઈ ગોંડલમાં પોસ્ટિંગ પર હતા. તેમણે જ ગોંડલને ઝીરો ક્રાઇમ રેટનો એવોર્ડ અપાવ્યો હતો, પરંતુ આજ પીએસઆઈની છડે ચોક હત્યા કરવામાં આવી. તમે જે તસવીર જોઈ રહ્યા છો તેમનું નામ હતું પીએસઆઈ લક્ષ્મણ ચાવડા. ગોંડલમાં તેમના નામથી ભલભલા ગુનેગારો ફફડી જતા. પણ આજ પીએસઆઈ આઠ વર્ષ કરતાં વધુ સમય સુધી ગોંડલમાં ફરજ બજાવી અને ઓગણીસો એંસીના દાયકા પછી ગોંડલને ઝીરો ક્રાઇમ રેટનો એવોર્ડ પણ મળ્યો. આટલામાં સમજી શકાય કે ગોંડલમાં કેટલી હદે ગુનાખોરી હશે. પરંતુ બીજી તરફ એ સમયમાં ગોંડલના નામચીન વિક્રમ રાણા, તેમને અવારનવાર પીએસઆઈ સાથે અડી જતી હતી. એક સમયે ગોંડલમાં ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું અને તેના બંદોબસ્તમાં પીએસઆઈ જ હતા. એ વખતે વિક્રમ રાણા ગમે તેમ કરીને અંદર ઘૂસ્યા અને પીએસઆઈ સાથે બોલાચાલી થઈ અને સામે સામે હાથાપાઈ પણ થઈ. પરંતુ પીએસઆઈના આકરા વલણથી વિક્રમ રાણાનો ગુસ્સો વધ્યો અને પોતાના ગ્રુપમાં વાત કરી કે આ પીએસઆઈનું કંઈક કરવું પડશે. પછી ઘડાયો હત્યાનો પ્લાન. આઠ માર્ચ ઓગણીસો પંચ્યાસીના રોજ પીએસઆઈ ચાવડા બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે ત્રણ લોકોએ તેમનો પીછો કર્યો અને ગોંડલની ગુંદડા ચોકડી નજીક ફાયરિંગ શરૂ કર્યું. પીએસઆઈને ગોળીઓ વાગી, પરંતુ બચવા માટે નજીકમાં છુપાયા. પરંતુ ત્યાં પણ આ ત્રણ શખ્સોએ પથ્થરો અને છરી મારી પીએસઆઈ ચાવડાને પતાવી દીધા. આ મામલે જયરાજસિંહ, હરદેવસિંહ અને વિક્રમ રાણાનું નામ ખુલ્યું હતું, પણ આ ત્રણેય નિર્દોષ છૂટી ગયા. પરંતુ આજની તારીખે પણ પીએસઆઈ ચાવડાનું સ્મારક તેમના વતન ખોરાસા ગામે આવેલું છે.